ધારી ધારી પીજીવીસીએલ કચેરી દ્વારા ડેબિટ ટાર્ગેટ પૂર્ણ કરવા બદલ સત્કાર એક છેલ્લા આઠ વર્ષથી તેમજ ધારી પીજીવીસીએલ કચેરી બે છેલ્લા ચાર વર્ષથી ઝીરો એરિયર્સનો ટાર્ગેટ પૂર્ણ કરેલ હોય જેથી કર્મચારીઓનો ઉત્સાહ વધારવા તેમને સન્માનિત કરવા માટે કોર્પોરેટ કચેરીમાંથી જીએમ શ્રી મલકાણ સાહેબ ઉપસ્થિત રહેલ અને કર્મચારીઓને સન્માનિત કરી વધુ સારી કામગીરી કરવા માટે માર્ગદર્શન પૂરું પાડવામાં આવેલું આતકે વર્તુળ કચેરીમાંથી શ્રી પરીખ સાહેબ તેમજ તમામ સેક્શનઓના સેક્શન હેડ ઉપસ્થિત રહેલ સમગ્ર કાર્યક્રમ નાયબ જનરલ શ્રી સાંગણી સાહેબ તેમજ શ્રી વાળા સાહેબની આગેવાનીમાં કરવામાં આવેલ આ કાર્યક્રમને સફળ બનાવવા રાજભાઈ મકવાણા સી.ડી.જે પરમાર તેમજ બંને કચેરીના તમામ સ્ટાફે ખૂબ જ સારી જેમત ઉઠાવેલ અને કાર્યક્રમને સફળ બનાવેલ આ કાર્યક્રમનું આયોજન અર્જુન રિસોર્ટમાં રાખવામાં આવેલ રિપોર્ટર સંજય વાળા ધારી ઓકે સર આજ રોજ તારી એક પેટા વિભાગીય કચેરી તથા તારી બે પેટા વિભાગ કચેરીનો નો લક્ષ્યાંક છેલ્લા ચાર વર્ષથી ધારી વન અને આઠ સોરી આઠ ચા આઠ વર્ષથી ધારી વન અને ધારી બે ચાર વર્ષથી જે લક્ષ્યાંક સિદ્ધ કરે છે ઝીરો નો તેનું અમે આજ આજરોજ કુબડા અર્જુન રિસોર્ટમાં જે પ્રોગ્રામ કર્યો હતો સફળ આયોજન કરેલો